અને હનુમાન જયંતિએ ભવ્ય પ્રોગ્રામ હોય છે.
અચ્છા.
હનુમાન જયંતિએ અમે એ દિવસે ભગવાનને એકસો એકાવન કિલોની કેક કટ કરીએ છીએ.
અચ્છા, હનુમાન જયંતિ.
હા, અને અહીંયાથી લઈને જે આગળની જે ચાંદીની મૂર્તિ ખરી એની ભવ્ય શોભાયાત્રા નીકળે અહીંથી લઈને કેસરા મંદિર સુધી.
કેસરા મંદિર સુધી.
હા, કેસરા મધ્ય ગુજરાત સમાજ જે ખરો મુસ્લિમ સમાજ એ હનુમાનજી દાદાનું સ્વાગત કરે છે.
વાહ.
એટલે આ મંદિર વધારે પડતું મુસ્લિમ અને હિન્દુની એકતા માટે પણ વધારે પ્રચલિત છે.
છે.
શ્રીફળ ફોલ્યા વગરનું જે છે, કાઢ્યા વગરનું છે એ પણ અર્પણ કરે છે, કેટલા સુખડી અર્પણ કરે છે, એવી રીતે કરે છે.
હમ. હા. હમ.
પણ મહત્વ વધારે બુંદીના જે મોતીચૂરના લડ્ડુ આવે છે એનું વધારે રહ્યું હોય છે અને આકડાના ફૂલનું.
હું અહીંયા લગભગ સાત આઠ વર્ષથી આવું છું કે દસ વર્ષ થયા લગભગ.
સાત આઠ વર્ષથી આવો છો. અચ્છા, દસ વર્ષ ઉપર થઈ.
દસ વર્ષ ઉપર થઈ ગયું. હા,
તો અહીંયા તમારી મનોકામના બધી પૂર્ણ થાય છે?
બધી મનોકામના પૂર્ણ થાય છે.
અચ્છા. જય માતાજી, જય હનુમાન દાદા. મિત્રો, છેલ્લા ઘણા સમયથી મારી સ્ટોરીઓ કેટલાક સમયથી નથી આવતી, એટલે દર્શકો થોડા નારાજ હશે, પરંતુ આજે આપને હું ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલા હનુમાનજી મંદિર વિશે બતાવવાનો છું. આ મંદિર કેટલા વર્ષ જૂનું છે? આ મંદિર માત્ર મંદિર નહીં, પરંતુ અહીંયા કેટલાક મનોરંજન પણ તમને મળી રહેશે, એ તમામ વસ્તુઓ તમને બતાવવાનો છું. તો ચલો મંદિરના દર્શન કરીએ, સાથે જ મંદિરમાં શું શું વિશેષતા છે, મંદિર કેટલા વર્ષ જૂનું છે, આ તમામ વસ્તુ તમને જણાવું અને સાથે જ મંદિરના પૂજારી જોડે પણ વાત કરીએ. ચલો મિત્રો, આપણી આ સ્ટોરીની શરૂઆત કરીએ પહેલાં તમને થોડું બતાવી દઉં. જુઓ, અહીંયા બાર આઈ લવ બાલાજી એટલે બાલાજી હનુમાનજીનું મંદિર છે, ત્યાં આગળ આવું લખેલું છે. તમારે અહીંથી સીધું આ જવાનું રહેશે. મંદિર પરિસર ખૂબ જ વિશાળ છે. આ જુઓ મંદિર પરિસર છે. આ ભગવાન હનુમાન દાદા જે એમની આ મૂર્તિ છે, આ મૂર્તિની અહીંયા સ્થાપના કરવામાં આવેલી છે. મૂર્તિની આસપાસ શનિદેવ, હનુમાન દાદા અને અન્ય મૂર્તિઓ પણ છે. પાછળ રામ અને સીતાજીની પણ મૂર્તિ છે. આ મંદિરે ખાસ શનિવાર મંગળવારે વધારે મહત્વ રહે છે, એટલે આજે આપણે આ મંદિરની બપોરના સમયે આવે છીએ એટલે તમને ભીડ થોડી ઓછી જોવા મળશે, જેથી કરીને દર્શકોને સારું પ્રોપર મંદિર કેવું છે જોવા મળી રહે એના માટે જ આપણે ખાસ આ પ્રયાસ કરતા હોઈએ.
મૂર્તિ રાજસ્થાનથી લાયેલા છે, જેને પછી વેદોક્ત બ્રાહ્મણો દ્વારા પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને અને પ્લસ રોજ મારુતિ યજ્ઞ થતા હતા પહેલા.
હમ હમ
બીજી મૂર્તિ જે નીચે છે એ મૂર્તિ નિત્ય પૂજાની છે, એ ચાંદીની છે.
હમ
એ મૂર્તિ અમે નૃત્ય પૂજા, નવડાવવાનું, ધોવડાવવાનું, ભગવાનનું પાલન પોષણ એનું જ થાય છે. રોજ તેને શૃંગાર કરવાનું, તેમને સ્નાન કરાવવાનું, બધું ત્યાં એ જ મૂર્તિનું થાય છે.
હમ
આ શનિદેવની મૂર્તિ છે,
હમ હમ
એ શનિદેવ છે, શનિદેવ છે.
શનિ મહારાજ.
અને પેલા બીજા હનુમાનજી છે જેની પર પૂજ્ય કોક તેલ સિંદૂર ચડાવે એ મૂર્તિનું પૂજન થાય છે.
હમ અચ્છા, અહીંયા વિશેષ મહારાજ મહત્વ ક્યારે હોય છે? અહીંયા આગળ ખાસ ક્યારે અહીંયા હનુમાનજીની પૂજા અર્ચના કરવાનું મહત્વ?
વધારે શનિવાર તો રેગ્યુલર થાય છે જ, પણ વધારે એક દેવ દિવાળીએ ભવ્ય મેળા જેવું હોય છે.
હમ
અહીંયા આગળ દેવ દિવાળીએ ભગવાનને અલગ અલગ અન્નકૂટ હોય છે.
હમ હમ
એક વર્ષે ફ્રૂટનું હોય છે તો એક વખતે મીઠાઈનો હોય છે, એવી રીતે હોય છે.
હમ
અમે અલગ અલગ છપ્પન પ્રકારના મીઠાઈઓ લાવીએ છીએ જે પાંચસો કિલોથી વધારેની હોય છે.
હમ
અને હનુમાન જયંતિએ ભવ્ય પ્રોગ્રામ હોય છે.
અચ્છા
હનુમાન જયંતિએ અમે એ દિવસે ભગવાનને એકસો એકાવન કિલોની કેક કટ કરીએ છીએ.
અચ્છા, હનુમાન જયંતિ
હા, અને અહીંયાથી લઈને જે આગળની જે ચાંદીની મૂર્તિ ખરી એની ભવ્ય શોભાયાત્રા નીકળે અહીંથી લઈને કેસરા મંદિર સુધી.
કેસરા મંદિર સુધીની.
હા, કેસરા મધ્ય ગુજરાત સમાજ જે ખરો મુસ્લિમ સમાજ, એ હનુમાનજી દાદાનું સ્વાગત કરે છે.
વાહ.
એટલે આ મંદિર વધારે પડતું મુસ્લિમ અને હિન્દુની એકતા માટે પણ વધારે પ્રચલિત છે.
છે. મિત્રો, ઘણા દર્શકોને સવાલ હશે કે હનુમાનજીને આ મંદિરે શું ખાસ અર્પણ થાય છે, તો આપણે જે પાર્થભાઈ મહેતા છે, અહીંયા મંદિરના પૂજારી છે, એમને પૂછીએ કે પૂજારીજી, અહીંયા હનુમાન દાદાને શું ખાસ અર્પણ કરવામાં આવે છે?
આકડાના ફૂલ, બુંદીના જે મોતીચૂરના લાડવા હોય છે લડ્ડુ એ, અને કેળા, અને જેવો ભક્તનો ભાવ, દાદા તો ભાવનાના ભૂખ્યા છે દાદા.
હમ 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 એટલે એવું પણ કહેવાય છે કે હનુમાન દાદાને શ્રીફળ અતિ પ્રિય હોય છે.
શ્રીફળ, હા, બધાની માન્યતા પ્રમાણે અહીંયા આગળ શ્રીફળ ફોલ્યા વગરનું, જે છેલ કાઢ્યા વગરનું હોય છે એ પણ અર્પણ કરે છે, કેટલા સુખડી અર્પણ કરે છે, એવી રીતે કરે છે.
હમ હા હમ
પણ મહત્વ વધારે બુંદીના જે મોતીચૂરના લડ્ડુ આવે છે એનું વધારે રહ્યું હોય છે અને આકડાના ફૂલનું.
રહે છે. ઓકે, એટલે મિત્રો કહેવાનો મતલબ કે શ્રીફળ જે અર્પણ કરો એ ફોલ્યા વગરનું. ઘણા દર્શકોને એવું હોય કે હનુમાન દાદાને ફોલેલું શ્રીફળ આપે, પરંતુ એ નથી આપવાનું હતું, બિલકુલ ફોલ્યા વગરનું, એટલે કે આખું શ્રીફળ તમારે આપવાનું હોય છે. મિત્રો, તમને સવાલ થતો હશે કે મંદિર તો તમે બતાવ્યું, પરંતુ દરેક દર્શકોને એક સવાલ હોય મહારાજ કે અહીંયા શું રોકાવાની કોઈ વ્યવસ્થા છે?
રોકાવાની વ્યવસ્થા એટલે તમે જ્યારે સંઘો આવતા હોય છે ત્યારે એડવાન્સ અમને કોલ કરીને કીધું તો અમે વ્યવસ્થા એમની કરીએ છીએ રોકાવાની.
હમ અચ્છા, તો એના માટે કોઈ અહીંનો આપનો સંપર્ક નંબર કે એવું છે ઓફિસનો કે એવું?
હા, સંપર્ક નંબર છે, સંપર્ક મારો જ હોય છે વધારે પડતો, અને બીજા જિજ્ઞેશભાઈ પ્રજાપતિ કરીને હોય છે, એમના બેના કોન્ટેક હોય છે.
હમ અચ્છા.
તમે એડવાન્સ અમને જણાવી શકો છો કે અમે આવી રહ્યા છે અને તો અમે એમને રહેવાની સુવિધા અને એ કરીએ છીએ.
હમ હમ અચ્છા અચ્છા, એટલે મિત્રો આમનો ડિસ્ક્રિપ્શનમાં હું નંબર આપી દઈશ, અથવા આપને જો કોઈ વાંધો ના હોય તમે નંબર જાહેર કરવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં જ આપી દઈશ, કારણ કે પછી મહારાજને પણ ઘણા લોકો કારણ વગરના ફોન કરીને પરેશાન કરતા હોય છે, કેટલીક ગોપનીય બાબતો હોય છે, એવું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ આપને નંબર.
ડિસ્ક્રિપ્શનમાં આપી શકો.
તો અહીંયા રોકાવાની પણ વ્યવસ્થા છે, એટલે તમારે એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે એડવાન્સ કહેવાનું છે, પછી તમે તાત્કાલિક આવી જશો તો એ પ્રોબ્લેમ થશે એમ, નો ડાઉટ થઈ જશે, પરંતુ થોડા પ્રોબ્લેમ થઈ જશે.
અને બીજી સ્વચ્છતા, અને સ્વચ્છતા અને સ્વચ્છતા અમારો બેન એ છે મેન એમ, કારણ કે જ્યાં ભગવાન ત્યાં જ હોય ત્યાં સ્વચ્છતા હોય.
હમ
આપણે ગુજરાતીમાં પણ કહે છે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
હોવી જોઈએ. હા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. હા.
કારણ કે સ્વચ્છતા અમારે દિવસમાં ત્રણ વખત ભગવાનના આજુબાજુની જગ્યા સાફ થાય છે એટલા માટે.
સાફ થાય છે, બરાબર
એટલે સ્વચ્છતા પહેલો એ છે અમારી માટે.
છે. મિત્રો, મંદિરની મુલાકાતે આવ્યો છું ત્યારે કેટલાક ભક્તો પણ અહીંયા છે, એમને પણ પૂછીએ ક્યાંથી આવે છે અને શું અને કેટલા વર્ષોથી આવે છે અને એમની મનોકામના કઈ કઈ પૂર્ણ થાય છે. દાદા, આપનું નામ?
કાંતિભાઈ મિસ્ત્રી.
કાંતિભાઈ, આપ કેટલા વર્ષથી આવો છો?
હું અહીંયા લગભગ સાત આઠ વર્ષથી આવું છું, કે દસ વર્ષ થયા લગભગ.
સાત આઠ વર્ષથી આવો છો. અચ્છા,
દસ વર્ષ ઉપર થઈ ગયું.
હા,
દસ વર્ષ ઉપર થઈ ગયું. તો અહીંયા તમારી મનોકામના બધી પૂર્ણ થાય છે?
બધી મનોકામના પૂર્ણ થાય.
અચ્છા, આપનું નામ?
જયકુમાર રમેશચંદ્ર કરસાલિયા.
જયભાઈ, આપ કેટલા વર્ષથી આવો છો?
દસ બાર વર્ષથી.
અચ્છા, અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. કયા દિવસે વધારે આવો છો અહીંયા?
હમ એવું કઈ નહીં, મહિનામાં ગમે ત્યારે એક દિવસ આવી જઈએ અહીંયા.
હનુમાનજીને અર્પણ શું કરો ખાસ આમ તમારી મનોભાવ? લોકો એવું કહે છે કે આખું શ્રીફળ અર્પણ કરીએ તો હનુમાન દાદા ખૂબ પ્રસન્ન થાય, દર્શન કરીએ તો.
એમ અમે દર્શન કરીએ બસ.
દર્શન કરીએ બસ, અને શ્રીફળ ક્યારેક લાવ્યા હોય ત્યારે વધારી દઈએ, બાકી નહીં.
આપનું નામ બેન?
દર્શના.
દર્શના બેન, કેટલા વર્ષથી આવો છો?
દસ વર્ષ.
દસ વર્ષ. અને આપનું નામ?
કૈલાસબેન.
કૈલાસબેન. મિત્રો, આ તમામ ભક્તો છે જે છેલ્લા દસ બાર વર્ષથી આવે છે અને મંદિરમાં અતૂટ શ્રદ્ધા ધરાવે છે અને એમની મનોકામના પણ અહીંયા પૂર્ણ થાય છે.
અને હા, અને જબરજસ્ત મંદિર છે બાલાજી મંદિર.
મંદિરમાં અલગ અનુભૂતિ થાય છે?
મેં મનથી નક્કી કર્યું હતું, હું ડાકોરથી આવ્યો હમણાં દર્શન કરીને.
અચ્છા,
મેં મનથી નક્કી કર્યું દર્શન થઈ જાય મને, તો મારા માટે દર્શનનો લાભ મળી ગયો મને.
હા,
એમ હમણાં મંદિર બંધ થયું જસ્ટ, એટલે સાક્ષાત ભગવાન છે અહીંયા, એવી અનુભૂતિ થાય છે.
અચ્છા. એટલે મિત્રો, મનથી માનો ને તો તમને ભગવાન પણ મળે અને ભગવાન પણ તમારી રાહ જોતા છે, એનો પુરાવો દર્શનભાઈ જોડે છે.
હા, એ વાત સાચી છે.
અચ્છા, એટલે તમને આમ અતૂટ શ્રદ્ધા વિશ્વાસ છે.
શ્રદ્ધા કેમ
મિત્રો, આવા પણ લોકોના પરચા છે અને લોકોને આવા એ મળે છે. તમને કોઈ એવો એ મળ્યો છે આમ પરચો ભગવાનનો?
ના અનુભૂતિ. અમે અહીંયા ચાલતા ડાકોર આવ્યા હતા ત્યારે મેં વિશ્રામ લીધો હતો, ત્યારે બહુ આનંદ, ખરસ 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 આનંદ થયો હતો.
હા, હમ, હરખ થઈ ગયો હતો.
હા,
એટલે મિત્રો, ભગવાન હનુમાન દાદા સાક્ષાત છે, એનો આ પુરાવો છે.
જય શ્રી રામ.
આભાર દર્શનભાઈ આપનો. બેન, આપનું નામ?
નીતાબેન ગાંધી.
નીતાબેન ગાંધી છે. બેન, આપ કેટલા વર્ષથી અહીંયા આવો છો?
હું છે ને દર પૂનમ ભરવા ડાકોર જાઉં છું.
હમ
પૂનમ ભરીને આવતા દર્શન કરવા હનુમાનજીના ટાઈમ હોય ત્યારે અવશ્ય આવું છું કે હનુમાનજી પર પૂરી શ્રદ્ધા છે મને કે અને જેવી રીતે રણછોડરાય પર શ્રદ્ધા છે એવી રીતે મને હનુમાનજી પર પૂરી શ્રદ્ધા છે.
હમ હમ અચ્છા, હમ
એટલે હું જ્યાં જાઉં હનુમાનજીના દર્શન કરું ને ત્યાં hanuman chali sa બોલું છું અને હનુમાનજીના જે બાર નામ છે એ બોલું છું, એટલે મારું જીવન સફળ થઈ ગયું એવું લાગે મને. હવે કોઈ અપેક્ષા રહી નથી. મને હનુમાનજીના દર્શન થાય ને એટલે મારી મને કોઈ હવે જીવવાની કંઈ કોઈ ઈચ્છા નહીં. ભગવાનના દર્શન થયા એટલે બસ આપણું જીવન સાર્થક થઈ ગયું.
મિત્રો, આવી અતૂટ શ્રદ્ધાથી લોકો દૂર દૂરથી આવતા હોય છે. ઘણા ભક્તો હોય છે જે શનિવાર ને મંગળવાર પણ ભરતા હોય છે. મિત્રો, તમને મારી આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી સ્ટોરી, આવી જ અવનવી મંદિરની રોચક કથાઓ સાથે ફરી એકવાર મળીશું. ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ અને જય હનુમાન દાદા. કોમેન્ટમાં લખવાનું ચૂકશો નહીં. જય હનુમાન દાદા.